Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે તલની ચીકી બનાવીશું. આ ચીકીને બનાવીને તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. બાળકોને આ ચીકી ખૂબ જ ભાવશે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે એકદમ ઝડપથી બની જતી તેવી તલની ચીકી આપણે બનાવીશું. તો તલની ચીકી બનાવવા માટે સૌપ્રથમ આપણે આ ચીકી બનાવવા માટે આપણે એક વાટકામાં તલ લેશું. તલના માપ જેટલો જ આપણે ગોળ લેશું, તો બંનેનું માપ છે એ સરખું રાખશું. હવે આપણે તલને પહેલાં શેકી લેશું. ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તલને શેકી લેશું. આ તલને શેકાતા ત્રણથી ચાર મિનિટ લાગે છે. જ્યારે આપણે તલ શેકતા હોય છે ત્યારે તલ થોડાક આપણે શેકાતા જશે તેમ તેમ હળવા હળવા લાગશે. તો આ રીતે તલને આપણે શેકતા શેકતા થોડાક હળવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો મારા તલ સારા એવા શેકાઈ ગયા છે, તો આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ ઉપર એક કડાઈમાં એક ચમચી જેટલું તેલ કા ઘી લેશું અને તે ગરમ થાય એટલે તેમાં આપણે ગોળ એડ કરી દઈશું અને ગોળને આ રીતે હલાવતા જઈશું તો ગોળની એક સરસ પાઈ તૈયાર થશે. અહીંયા આપણે ગોળને હલાવતા હલાવતા એક પાઈ બનાવવાની છે. આ પાઈ બનાવતા પણ ત્રણથી ચાર મિનિટ લાગશે. આ રીતે હલાવતા જઈશું એટલે ગોળનો કલર થોડોક ચેન્જ થતો જશે. જેમ જેમ ગોળનો કલર ચેન્જ થશે તેમ તેમ પાઈ આપણી સરસ રેડી થશે. ગોળની પાઈ રેડી થઈ ગઈ છે કે નહીં તેને ચેક કરવા માટે આ રીતે આપણે એક વાટકીમાં પાણી લેશું, થોડીક ગોળની પાઈ તેમાં નાખીશું અને બે સેકન્ડ પછી તેને આ રીતે હાથેથી જોઈ લેશું. જો એકસાથે ગોળ પાણીમાંથી નીકળી આવે તો આપણી પાઈ છે એ રેડી છે. તો અહીંયા આપણી હવે પાઈ બનીને રેડી છે ગોળની. તો તેમાં આપણે તલને એડ કરી દઈશું.
હવે લો ફ્લેમ ઉપર આ રીતે આપણે તલને ગોળ સાથે મિક્સ કરી લેશું. તો સરસ આપણી ગોળ અને તલનું મિશ્ર છે એ સરસ બનીને રેડી છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. આ રીતે તલ નાખ્યા પછી આપણે ફક્ત એક મિનિટ માટે તેને ચલાવીશું. અહીંયા આપણે રેડી કરેલા ચીકીના મિશ્રને સ્પ્રેડ કરવા માટે પ્લેટફોર્મ ઉપર થોડું તેલ કાં ઘી એડ કરી દેશું અને આ રીતે આપણે ચીકીનું મિશ્ર છે તે તેના ઉપર લઈ લેશું અને તેના ઉપર એક કોથળી રાખી હવે આ ચીકીને આપણે સ્પ્રેડ કરવાની છે. આ રીતે આપણે તેના ઉપર કોથળી રાખીશું અને આ પ્રોસેસને હવે આપણે ઝડપથી કરવાની છે, તો તેના ઉપર આપણે ઝડપથી વેલણ આ રીતે ચલાવશું અને ચીકીને સારી રીતે સ્પ્રેડ કરતા જાશું. તો તમે જોઈ શકો છો કે ચીકી આપણી સરસ સ્પ્રેડ થઈ ગઈ છે. બસ આ રીતે વેલણને ચલાવતા ચલાવતા આપણે ચીકીને સ્પ્રેડ કરી લેશું. હવે ચાકુની મદદથી તેના ઉપર આપણે કટ લગાવીશું અને ચોરસ આકારમાં આપણે ચીકી રેડી કરશું. તો આ રીતે ચીકી આપણે બનાવીને રેડી કરશું. અહીંયા આપણી ચીકી બનીને રેડી છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તમે બાળકોને લંચ બોક્સમાં આ ચીકી આપી શકો છો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.